તો બીજી તરફ આપણે વાત કરીએ વાપીની, તો સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ વલસાડ જિલ્લામાં રાષ્ટ્રીય પર્વની ઉજવણીનો અનોખો ઉત્સાહ જોવા મળ્યો છે. શહેરોથી લઈ ગ્રામ્ય વિસ્તારો સુધી તિરંગાના રંગે રંગાયેલા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વાપી શહેરમાં તો જાણે આ ઉત્સાહ શિખરે હતો, જ્યાં વાપી મહાનગરપાલિકા અને વાપી નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ રેલીનું વિશેષ આકર્ષણ હતું પંચોતેર મીટર લાંબો વિશાળ તિરંગો, જે દેશપ્રેમનું જીવંત પ્રતીક બની અને શહેરના જાહેર માર્ગો પર લહેરાયો હતો. રેલીમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા ભાજપના અગ્રણીઓ, કાર્યકર્તાઓ, મહાનગરપાલિકા અને નોટિફાઈડ એરિયા ઓથોરિટીના અધિકારીઓ તથા કર્મચારીઓ, પોલીસ, ફાયર બ્રિગેડ, શાળાના બાળકો, વિવિધ સામાજિક સંસ્થાઓ તથા હજારો નાગરિકો એક સાથે આ રેલીમાં જોડાયા હતા. રેલીની ભવ્યતા એવી કે દોઢ કિલોમીટરથી વધુ લાંબી માનવ શૃંખલા સાથે તિરંગો લહેરાતો આગળ વધતો રહ્યો અને રસ્તાઓ પર દેશભક્તિના નારા ગૂંજતા રહ્યા. શહેરની ગલીઓ, ચોકોમાં જનસમૂહ એકઠા થઈ અને દેશપ્રેમનો ઓતપ્રોત માહોલ સર્જાયો હતો. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આ અવસરે નાગરિકોને સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ પાઠવી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પ્રેરિત તિરંગા અભિયાનની મહત્તા પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે કહ્યું કે આ પ્રકારની રેલીઓ દેશને એકતા અને તાંતને બાંધે છે અને નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમની લાગણી પ્રગટાવે છે. અંતે તેમણે સૌને પોતાનો ઘર, દુકાન પર તિરંગો ફરકાવીને રાષ્ટ્રભક્તિ વ્યક્ત કરવાનો સંદેશ આપ્યો હતો. વાપીની આ તિરંગા રેલી માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ દેશના ગૌરવ, એકતા અને બલિદાનની યાદોને જીવંત કરતું પ્રેરણાદાયી પ્રકરણ બની રહી.
આપણા દેશના ઓગણએંસીમી વર્ષના સ્વાતંત્ર્ય દિન પ્રસંગે આજે વાપી ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ હર ઘર તિરંગાનું જે સૂત્ર આપ્યું છે, એના લીધે ભારતના દરેક નાગરિક પોતાના ઘર ઉપર તિરંગો લહેરાવીને ભારત માતાની આન, માન અને શાન વધારવા માટે તેમજ એનું રક્ષણ કરવા માટેના આજે સંકલ્પ લે છે. અને સમગ્ર વાપી શહેર, નોટિફાઈડ વાપી તાલુકો અને મહાનગરપાલિકા સાથે જોડાઈને અનેક સંસ્થાઓએ આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન વાપી ખાતે કર્યું છે. સૌને અભિનંદન.